Guys, hello, good morning, નમસ્કાર, welcome to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. 7:06 થઈ ગયો અને મમ્મી પૂજા કરવા બેઠી. Mummy, good morning. આજ તો રજા એટલે મોડા ઉઠ્યા. આટલા વાગે તો સ્કૂલમાં હોય. તો જોઈ લઈએ બહારનું વાતાવરણ. આ બાજુ હોલું આવીને બેઠું અને આ બાજુ પોપટ બેઠા. તો ચલો મળીએ ચા નાસ્તો કરતી વખતે. પપ્પા ચા પીવા બેઠા.
Good morning guys.
Good morning.
આજે મોડું ખાસું થઈ ગયું છે.
તે ઉઠતા નતા ને.
રાતના 39 ના ઉઠ્યા નહીં એવું નહીં, ખબર જ પડી નહીં. આમ તો ખખડાટ થાય પણ તાર જવાનું આજ ખબર.
સાયલેન્ટ હતું બધું.
આમ તો ટુકડા કરતી હોય ઉઠવાનું.
મમ્મી મારે રાહ જોઈને કે ઉઠે ને એટલે ઉઠું. અમારે રજા આવો, ડાયરેક્ટ સોમવારે જવાનું ને 15મી ઓગસ્ટે જવાનું.
સારું, તાણે કોઈક નવું નવું કરો.
કરીએ કોક.
મિત્રોને કંઈક આપો, ચાહક મિત્રોને, સરકાર મિત્રોને કોઈક નવું કંઈક લાવો.
ગેમ નહીં કરવી?
ગેમ કરવી, ચેલેન્જ કરવી છે. આ બે ત્રણ દાડા કોઈક કરીએ. પેલા તો ચલો.
ચા ને ઘી વાળી રોટલી. પેલા તો બધા આમ મોડાને એવી રીતે જવાનું હતું ને, તો પેલા બધા ચા ને રોટલી જ ખાતા નહીં, ઘી વાળી રોટલી.
મોજે ફટાફટ તાપી ત્યાં તેનું પડીએ, 10 મિનિટમાં પહોંચી જઈએ.
હું તૈયાર થઈ ગઈ. આ બાજુ મમ્મી બેઠી હ અને 11:10 થઈ ગયા. શાકભાજી બધી મમ્મી લઈને આવી હમણાં, તો બધી ધોઈ અને ડબ્બામાં પેક કરી દઈશું. મમ્મી, પેલા ફોજના પત્તા ચો મૂક્યા? આજ તો બનાવવા ને ભજીયા નહીં?
ભજીયા કારેલા શાક ને બીજું બનાવીશું.
બસ એટલું જ, બીજું શું બનાવવાનું?
રોટલો બનાવો.
કારેલાના શાકમાં રોટલો? બીજું કોઈ શાક હોય તો બનાવાય.
દહીં પડ્યું?
પડ્યું હશે, ખબર નહીં મને.
થોડી તીખારી બનાવી દઈએ.
આટલું જ થોડું જ પડ્યું.
એ તો એટલી લગી બનાવી દઈએ. લસણ તો ફોલેલું ખાલી.
બનાવી દો.
એટલું જ કરવાનું.
તો બનાવીએ હવે ખાવાનું. મને તો ભૂખ લાગી. ઘેર રહીએ ને એટલે ભૂખ લાગે નહીં.
નમસ્કાર મિત્રો, 11:58 થઈ ગઈ છે. આપણે આટલા વાગે ઘેર આવ્યા, હજુ ફ્રેશ થયા નહીં. ફ્રેશ થવાનું છે, પણ એ પહેલાં આપણે અત્યારની એક્ટિવિટીનું જરાક જોઈ લઈએ. જોઈએ હવે રસોડામાં શું થાય છે. હું તમને રસોડામાં બતાવું. ચલો ભાઈ, શું કરો તમે બે જણા? હવે તો બેનને રજા છે ને 2-3 દાડા, એટલે અમારે તો એ જો બોધ્યું હોય ને એપ્રન બોધી દીધું હોય એની મમ્મી. શું કરે ભાઈ તું?
હું કારેલા વઘાર્યા.
હા,
આ લોટ બોધી રોટલી કરું.
કારેલા વધાર્યા, વઘાર્યા, લોટ બાંધીને રોટલી કરો.
હમ. હમ.
હા, તો લોટ બંધાઈ ગયો છે. અહીંયા કારેલાની સબ્જી વઘારી દીધી છે. અહીંયા આપણે દૂધ છાશ લાવી દીધું છે. મિત્રો, આજે નાગપંચમ છે.
ભજીયા બના.
નાગપંચમ છે આજે, એટલે નાગપંચમ છે એટલે આપણે નાગ દેવતાને એક શ્રીફળ ચડાવીશું, થોડી કુલેર ચડાવી દઈશું, જે આપણી જૂની પરંપરાઓ છે એ પ્રમાણે, બરાબર છે. અને એ પછી કરીએ, પહેલાં આપણે રસોડાની જોઈ લઈએ.
શ્રીફળ સોંપી. પછી શ્રીફળ સોંપી.
આ બેન છે એ પેલા ફોદિયા કે ને ફોદિયા, એ ફોદના જો કરકરા ભજીયા બનાવે ફોદના.
પછી આ
એ આ બેન છે ને આપણે એમને મજા આવશે હવે, એ ખાશે અંદર સોસ સોસ ને બોસ ને બધું લઈ અને પછી ખાશે, કારણ કે ઉપવાસ છે એટલે બપોરે ખાવાનું હોય, એટલે મેથીના બનાવે, કારણ કે બપોરે જ બનાવે ચમકે હડો, કારણ કે હોજના ખાવાનું હતું નહીં, એટલે બેન અમારે બપોરે બનાવી દે.
મમ્મી પેલું વાઘ ને કે પપ્પાને વાગશે. મેથી નાય બનાવ. ના, હું ઘેર હતી એટલે બપોરે.
અને ઘેર છે, અને અમે કંઈ બનાવવાનું હોય તો બપોરે, કારણ કે શ્રાવણ મહિનામાં હાલ ઉપવાસ ચાલે એટલે બપોરે ખાય ને, એટલે બપોરે બનાવે, એટલે હું બધાનું કામ થઈ જાય એવું.
પછી આ ટેસ્ટ કરી લેજો મીઠું.
પછી આપણે એનો ટેસ્ટ કરીએ, લાઈને તારે જોઈ જ લઈએ, નહીં થયું ને કંઈ વાંધો નહીં.
પણ હજુ થાય.
તો આ લોટ બંધાવાનું ચાલુ છે, જો લોટ બંધાવાનું ચાલુ છે અને એક થઈ ગયું છે, એટલે આપણે એમાં સ્વાદ જોઈ લઈએ એનો.
ઉભા રહો એક.
ટેસ્ટ તો બરાબર છે, કોઈ મીઠું બીઠું નાખવાની જરૂર નહીં, કારણ કે મારા ટેસ્ટ પ્રમાણે બરાબર છે.
મીઠું નાખવાનું.
બરાબર, તો તમે બનાવો. આપણે જોઈએ બહારનું વાતાવરણ કેવું છે, બરાબર. પછી આપણે હાથ પગ ધોઈ શ્રીફળ પેલું કરી દઈએ. શ્રીફળ લાયા, કંઈ વાંધો નહીં. તો પાછો તડકો આજે છે, કપડાં બપડા ધોઈને સુકાઈ ગયા છે. જો તડકો છે પાછો, તડકો તો એવો પડે ને, હવે ભાદરવો ચાલુ થયો એટલે પડશે, કંઈ વાંધો નહીં. પાણી અહીંયા છે એટલે આપણે હાથ પગ ધોઈ દઈએ. હાથ પગ ધોઈ અને આ જગ્યા ઉપર આ એક્ટિવા પડે ને, મોગરો છે, મોગરાના ઝાડ જોડે આપણે શ્રીફળ બીફળ વધેરીને દીવો કરીને અગરબત્તી કરી દઈએ અને કુલેર બુલેર ચડાવી દઈએ. તો દીવો અગરબત્તી કરી, હાથ પગ ધોઈને દીવો અગરબત્તી કરી અને આપણે નાગ દેવતાને આપણે શ્રીફળ વધેરીએ અને ગોળનો અને લોટનો ઘી નાખીને કુલેર બનાવીએ.
લઈ લ્યો, એનું લોચા કાઢી દો.
કુલેર બનાવી પછી ત્યાં નાગ દેવતાને ચડાવી દઈએ.
પછી બનાવી દઉં હું.
એટલે તમે કુલેર બનાવીને તૈયાર રાખો, હું હાથ પગ ધોઈ નાખું, બરાબર? શું કીધું બેન?
હા.
તમારે ગુણ થઈ ગયો કે એક ગુણ થયો એટલે આવો મને હાલજે પેલું. હું ફરીથી પાછો એક ટેસ્ટ કરી લઉં. તો જુઓ, આપણે ફરીથી ગરમ ગરમ છે એટલે આપણે મીઠું મસાલા બસાલા જે કંઈ હોય એ જોઈ લઈએ, ટેસ્ટ કરીએ છીએ. એટલે શું છે, જે કંઈ ફેરફાર કરવો એ થઈ જાય. પણ ફોદના ભજીયા એટલે આ વગડામાં વેલા થાય છે, પત્તા હોય એના, અને એના પછી આપણે જેમ મેથીના એના બનાવીને એમ આ ફોદના પત્તા હોય એના કરકરા બને, મસ્ત મસ્ત બને, ટેસ્ટી છે. તો વ્લોગમાં બનાવ્યો, મળીએ જમવાના ટાઈમે. તો 12:25 થઈ છે. ફરીથી એકવાર સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. હવે આપણે વાત કરી હતી કે ભાઈ શ્રીફળને કરી દઈશું. તો જુઓ, તમને બતાવું આપણે કઈ જગ્યાએ નાગદાદાની પૂજા કરી અને શ્રીફળ સાકર વધે. તો જો મિત્રો, આપણે અહીંયા દીવો અગરબત્તી કરી અને અહીંયા શ્રીફળ વધેર્યું અને કુલેરનો પ્રસાદ અહીં ચડાવ્યો આપણે, બરાબર? તો આપણે નાગપંચમીની પૂજા થઈ ગઈ. તમને બતાવું શ્રીફળ વધેર્યું છે. ચલો અંદર. તો આપણે અહીંયા આપણે આ શ્રીફળ વધેર્યું, આ કુલેર બનાવી અને નાગદાદાની પૂજા કરી દીધી. હવે અહીંયા બીજા ભજીયા મેથીના બને છે. જો, સ્વાદના બેસાદ બાસ્યા આ ફોદના બની ગયા, હવે મેથીના બને છે. આ બાજુ રોટલી બની રહી છે. કેટલી વાર લાગશે હવે કેવડા કુબાબેન?
10 મિનિટ.
હા, 10એક મિનિટ લાગશે.
10.
12:30 થવા આવ્યા છે એટલે 10 મિનિટમાં આપણે જમવા બેસીએ.
જમી અને પછી થોડો આરામ કરીશું અને પછી ઓફિસ જઈશું. તો જમવાનું બની જાય અને આપણે જમવા બેસીએ ત્યાં સુધી વ્લોગમાં બનાવી રહેજો. મળીએ.
તો 12:30 થઈ ગયા, જમવાનું થઈ ગયું તૈયાર. ભજીયા, કારેલાનું શાક, રોટલી, આ બાજુ પ્રસાદી, કુલેર અને ટોપરું, સોસ અને છાશ. તો ચલો જમી લઈએ.
હા, કરકરા મસ્ત બને, ટોપ બને, એકદમ ક્રન્ચી. અવાજ આવો અંદર. તો ચલો મિત્રો, તહેવારોની શરૂઆત થઈ ગઈ. હવે સળંગ પાંચમ, છઠ, સાતમ, આઠમના નોમના પારણા 5 દિવસ સુધી બધા એન્જોય કરો, ખૂબ મજા કરો ભક્તિભાવથી. કૃષ્ણના અવતાર જન્મ થાય ત્યાં સુધી પોતપોતાની રીતે જેવું પણ આવે એવું આપણે એન્જોય આપણે રીતે કરી લેવાનું અને તહેવારોને ધૂમધામથી ઉજવો. અને અમારી સાથે તમે પણ જોડાયેલા રહો અને બ્લોગ બધા એન્ડ સુધી જુઓ અને અમારી જે કંઈ એક્ટિવિટી છે તમે તમારા સૂચનો આપો, અમને કોમેન્ટ કરો. કોમેન્ટ બહુ ઓછી આવે છે અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ બહુ ઓછા થયા છે, એટલે બને તેટલો શેર કરો અને સગા સંબંધી મિત્રોને કહો કે એ સબસ્ક્રાઈબ કરે અને અમારા વિડીયોને શેર કરે. મળીએ વ્લોગમાં આગળ, ત્યાં સુધી બનાવે.
તો પપ્પા હેડે ઓફિસ
હા, હેડે. હા, જઈએ હવે, આવીએ પછી.
અને મમ્મી મેથી બેઠો.
40,000નું
તો ગાઈસ, 7:25, 7:25 થઈ ગયા અને પપ્પા ઓફિસથી આવીને બેઠા.
અને 30,000નો ફોન છે ને, હવે એમ કે 40,000નો લાવવો. જે એસ એસ જી કહેતા હતા પેલું
હમ S23 કે 22 કરી.
S23 હારો આવે નહીં? ઓના કરતા હારો આવે?
સેમસંગનો.
એટલે ઓના કરતા હારો આવે અને વન પ્લસમાં ઓના કરતા ઊંચું મોડલ હોય
હાસ તો. વન પ્લસ નહીં હારો.
ત્રણ પછી લઈ લે તે અરે એક્સચેન્જમાં કરી.
એક્સચેન્જમાં ના આવે.
ચલ.
આ તો મોડલ એ બંધ થઈ ગયું.
હા, રેડો લાવો છે. હે
તો જોઈએ મમ્મી હું કરો.
મમ્મી આ પાર કીધું.
મમ્મી હું બનાવી?
આ મરચાં બનાવી, ખીચડી બનાવી.
ખીચડી મૂકી, પપ્પાને એકલાને ખાવાનું હો. આપણે તો કોઈ ખાવું નહીં ને. મને તો આમ કોક શી ખબર કોક થાય હ, ખબર નહીં હું થાય.
લીંબુ શરબત પી.
નહીં પીવું.
થતું હોય તો પછી ત્યાં
પણ મને જ ખબર નહીં કેવું થાય, કોણ કોણ થાય.
પેલું વાઇટલ જે પી લે.
આમ આમ તાજગી નહીં આમ શરીરમાં.
અરે ઉપવાસની પેલી આવી
આ હવે તો ઉપવાસ હાથમાં આવે. એવું કોઈ ના હોય.
વીકનેસ આવી જાય તો ખોવ નહીં ને એટલે એવું થાય.
એવું ના હોય કોઈ.
હા, મને થાય.
તમે ચલો ઉપવાસ કર્યો?
તો અમને કર્યા ખૂબ દાડે ખબર નહીં.
હમણાં તો જો એક કઈ ઉપવાસ કર્યો નહીં તમે.
હા, ઉપવાસ નહીં કર્યો, પણ આમ તો અમુક ટાઈમે ખાઈએ ને એટલે પછી આમ પેલું થાય અંદર, આમ અંદર વમળો વમળો જેવું થાય, ખાલી પેટ હોય ને.
એવું નહીં થતું, આમ આમ ઊંઘીને ઊંઘી જ રહું ને એવું થાય.
હા, તો હોય જાય, ભૂસે ઊંઘ આવે. આમ તો ઘણા એવું હોય, ભૂસે ઊંઘ આવે. ઘણા એવું હોય ભૂખે ઊંઘ આવે, ઘણા ભૂખે ઊંઘ ના આવે.
તો ચલો મળીએ જમતી વખતે. તો 8:09 થઈ અને જમવા બેસી ગયા બધા. ખીચડી, પપ્પા ખાશે મરચા અને બપોરવાળા ભજીયા, દૂધ, ખજૂર, કેળા, ખીચડી.
છોડી નાખે પણ પેલું કેળું, દૂધ ખજૂર કેળાની ખીચડી. દૂધ ખજૂરના કેળા હે ના
જમ.
ખરા ઉપવાસ હવે કેટલા દાડા?
હમ. ખબર નહીં કેટલા દિવસ રહ્યા.
આજ કઈ હતી વચન થઈ એટલે 10 દિવસ થયા.
10 દિવસે.
તાર ઉપવાસ ના પછી તો બે ટાઈમ ખાવાનું.
પછી તો એમ કે વચ્ચે.
કેવું તો અમે એક જ ટાઈમ ખાતી હતી હે ને.
હમ. પણ એમ કે હોજે તો બીજું કોક ખાઈએ કઈ ને, પૌવા કઈ એવું બધું, સોયાવડીનું પેલું ખાતી હતી.
હા, રેડો તા. હા ને, એમ ખાઈએ. મને તીખું લાગ્યું, દૂધ પીવું.
કાલે તીખા મરચા જોશે ને તો નહીં હોય, નહીં મમ્મી?
હા
એમાં બધા મોડા જ આવશે જ્યારે જેમાં તીખાસ લાવવાની હોય.
હા, ચલો.
તીખા રાખવાના, તીખા બનાવવાના, તીખું બનાવવાના રાખવાના, એમાં ના તીખા.
તો ચલો. હા,
ભાઈ આખો વરસ દોડી જેવો મરચો ખાઈ ખાઈને કંટાળ.
મોડું આવે.
એ મરચું એમ કે નોર્મલ તીખું હોવું જોઈએ, પછી એકદમ વધારે આમ ચૂંટણી ખીતો થઈ જાય એવી ના જુઓ, પરસેવા છૂટી જાય અમુક વખતે તો મરચું હોય.
તો ચલો જમી લઈએ. તો જમીન વાસણ ઘસી દીધા અને આ બાજુ દહીં માટેનું દૂધ અલગ ગરમ કર્યું અને આ દૂધ અલગ ગરમ કર્યું અને આમાં મેળવણ કરી દીધું. તો આપણે હવે ડબ્બામાં નાખી દઈશું.
નાખો.
નાખી દે. તો ડબ્બામાં નાખીને ભરી. હા, કરી દઈશું અને હવે ફ્રીજમાં મૂકી દઈશું. અને અહીંયાથી સેટિંગ કરી દઈશું. આમાં બે ઓપ્શન, સોફ્ટ કરવું હોય તો સોફ્ટ અને થીક કરવું હોય તો થીક. તો આપણે થીકમાં રાખીશું. અને દહીં સવારે વહેલા થઈ જશે નહીં મમ્મી? 8 કલાક જેવું થાય. થીક કરવું હોય તો 8 કલાક થાય અને સોફ્ટ કરવું હોય તો 6 કલાક જેવું થાય. તો ચલો મળીએ આગળ. તો 11 વાગી ગયા છે અને આજના બ્લોગની કરીશું અહીંયા એન્ડ. તમને મારો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલ The happy HOME Vlogsની subscribe કરો. મળીએ આવતીકાલે એક નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય બાય.